મહેસાણાની વાત કરીએ, મહેસાણાને મળશે મહાનગરપાલિકાનો દરજ્જો. બજેટમાં જાહેરાત થતા મહેસાણામાં પણ લોકો ખુશી વ્યક્ત કરી રહ્યા છે. મહાનગર બનતા નવા સોળ ગામનો મહેસાણામાં સમાવેશ કરવામાં આવશે. મહેસાણાની વસ્તી વધીને ચાર પોઈન્ટ છવ્વીસ લાખથી વધુ થશે. ફતેપુરા, રામોસણા, પાંચોટ તેમજ દેદિયાસણ, નુગર, પાલાવાસણા, શોભાસણ, હનુમંત હેડુવા, હનુમંત રાજગર, રામપુરા, કુકસ, લાખવડ, દેલા, ઉચરપી, તાવડિયા, તળેટી સહિતના ગામનો મહેસાણા મહાનગરપાલિકામાં સમાવેશ થશે.
મહેસાણા નગરપાલિકાનો હયાત વિસ્તાર છે તેમાં વધારો થશે. નજીકના જે પણ ગામડાઓ છે, ત્રણ કિલોમીટર સુધીના લગભગ સોળેક જેટલા ગામડાઓ છે, તે ગામડાઓ મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવેશ થશે. જે ગ્રાન્ટ મળે છે હાલ સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના હેઠળ વાર્ષિક સાડા સાત કરોડની, તે અંદાજિત વીસથી પચીસ કરોડ રૂપિયા જેટલી મળશે. વધુમાં અન્ય ગ્રાન્ટો જેમ કે વ્યવસાય વેરા છે, ખેતી વિષયક ગ્રાન્ટ છે, શિક્ષણ ઉપકરણની ગ્રાન્ટ છે કે રોડ રિસર્ફેસિંગની ગ્રાન્ટો છે, તેની પણ ક્વોન્ટમમાં જે અત્યારે એક કરોડ આ વર્ષે મળેલી છે તેમાં લગભગ પાંચથી સાત કરોડ જેટલી એ પણ ગ્રાન્ટ મળશે. આમ કુલ વિકાસ કામોમાં મળતા નાણાંમાં વધારો થશે.
મહેસાણા શહેરનો વિકાસ થશે. મહેસાણા આજુબાજુના સીમાંકનો જે મહેસાણામાં ભળશે એ લોકોનો ઝડપી વિકાસ થશે. જે મહેસાણા શહેર આપણે મોદી સાહેબનું જે શહેર ગણીએ છીએ એનો જે અત્યારે વિકાસ થઈ રહ્યો હતો એમાં અમે લોકો હરણફાળ ભરીશું અને આ વેપારીઓને અને એ બધાને વેપાર વધશે. આપણા જે ડીપી ટીપી નવા જે બનશે એનાથી મહાનગરપાલિકાને ફાયદો થશે, મહેકમ વધશે, અમારી જોડે ફંડ વધારે આવશે, અમે એનો વિકાસ માટે ઉપયોગ કરી શકીશું. સોળથી સત્તર ગામોનો સમાવેશ થશે, એનો એ બધાનો પણ સારો વિકાસ થશે, એ બધાનો પણ.